તમે ગમે તેવા ખેરખાં હોય, પરંતુ જો તમારા પાસે કમળનું ફૂલ હટી ગયું તો તમે કશુંય નથી, આવું ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યએ વાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષથી રાજ કરી રહી છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીનું જે રાજ ચાલી રહ્યું છે તેમાં ઘણા સમયથી આંતરિક વિવાદો અને વિખવાદો પણ સામે આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું અત્યારે સદસ્યતા અભિયાન જોરશોરથી ચાલી રહ્યું છે, પરંતુ જે પ્રકારે સમાચારોમાં અહેવાલ પ્રકાશિત થયા છે તે મુજબ આ સદસ્યતા અભિયાન છે તેને પૂરતો પ્રતિસાદ નથી મળી રહ્યો અને ધારાસભ્ય હોય, સાંસદ હોય તેમને પણ સભ્ય નોંધણી કરવા માટે ટાર્ગેટ પણ આપવામાં આવ્યા છે. માંડવી જે કચ્છમાં આવેલું છે તેના ધારાસભ્ય છે અનિરુદ્ધ દવે, તેમનું એક સદસ્યતા અભિયાનને લઈને નિવેદન સામે આવ્યું છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે જો કમળનું ફૂલ તમારા પાસે નથી તો તમે કંઈ જ નથી. ભારતીય જનતા પાર્ટીનું અને કમળનું તે મહત્વ સમજાવી રહ્યા છે.
કોઈ ગમે એટલી ફાંકા ફોજદારી કરતો હોય કે હું આમ કરી દઉં તેમ કરી દઉં, આ કમળનું ફૂલ હટી ગયું, બધું પૂરું. અને એવા કેટલાય જોયા છે ખેરખાં કે જ્યારે કમળનું પાટિયું હટે છે ત્યારે કોઈ ઓળખતું પણ નથી હોતું.
ગુજરાતમાં અને દેશમાં ભાજપનું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે અને ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન Narendra Modi ગુજરાતના બે દિવસે પ્રવાસે આવી રહ્યા છે અને તેને લઈને વહીવટી તંત્ર જોરશોરથી તૈયારીઓ પણ આરંભી દીધી છે. ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે અત્યારે છે cr patil, જો કે કેન્દ્રમાં પણ તેમને કેબિનેટ કક્ષાનું પદ મળેલું છે. સી આર પાટીલે પણ થોડાક દિવસ આ સદસ્યતા અભિયાનને લઈને કાર્યકરો અને પદાધિકારીઓને ટકોર કરી હતી અને તેમણે નારાજગી પણ દર્શાવી હતી કે સદસ્યતા અભિયાન જે ચાલી રહ્યું છે તે ઓછી સ્પીડથી ચાલી રહ્યું છે, મતલબ નબળો તેનો પ્રતિસાદ મળી રહ્યો છે. તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે જે શોખીનો છે બહાર ફરવા જવાવાળા, જે જિલ્લા પ્રમુખો છે તે અત્યારે બહાર ફરવા જવાનું ટાળે અને સદસ્યતા અભિયાનને લઈને તે તેજ બનાવીને તેમના વિસ્તારમાં વધુમાં વધુ લોકોને ભારતીય જનતા પાર્ટી સાથે જોડે. કચ્છના આ માંડવીના ધારાસભ્યએ પણ ભાજપનું અને કમળનું મહત્વ સમજાવતા કહ્યું હતું કે જો તમારા પાસે કમળનું ચિહ્ન છે તો જ તમારું મહત્વ છે, અન્યથા તમારું કોઈ જ મહત્વ નથી. આ તેમણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને સદસ્યતા અભિયાનના સમયે વાત કરી હતી. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.